ખાણીપીણીની લારીઓ ધમધમી રહી છે. મહત્વનું છે કે યુનિવર્સિટીના આજુબાજુના જે વિસ્તારો છે અને યુનિવર્સિટીની બહારના જે રસ્તાઓ છે ત્યાં પણ ખાણીપીણીની લારીઓ છેલ્લા કેટલાક સમયથી ચાલી રહી છે, જ્યાં વિદ્યાર્થીઓ અવારનવાર જે છે તે ખાવાનું સેવન કરતા હોય છે. ખાણીપીણીની જે લારીઓ છે ત્યાં વિદ્યાર્થીઓ ખાસ કરીને ખોરાક આરોગતા હોય છે, પરંતુ યુનિવર્સિટી તરફથી આ લારીઓ બંધ કરવા માટે નોટિસ ફટકારવામાં આવી હતી તેવું યુનિવર્સિટીનું કહેવું છે. પરંતુ જે લારી ગલ્લાવાળાઓ જે છે, જે લારી ધારકો છે તે લોકો કહી રહ્યા છે કે વગર નોટિસે લારી હટાવવાનો જે છે તે પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. યુનિવર્સિટી અને ખાણીપીણીની લારીવાળા બંને સામસામે લડી લેવાના મૂડમાં હાલ જોવા મળી રહ્યા છે. યુનિવર્સિટી એસ્ટેટ વિભાગ દ્વારા લારીઓ હટાવવાની કામગીરી સામે આવી છે. તો ખાણીપીણીની લારી બંધ કરવાનો મામલો હાલ ઉગ્ર બન્યો છે, જ્યાં ગુજરાત યુનિવર્સિટી ખાતે લારી બંધ કરાવવાનો મામલો જે છે તે હાલ ઉગ્ર જોવા મળી રહ્યો છે. તો યુનિવર્સિટી અને ખાણીપીણીની લારીવાળા આમને સામને જોવા મળી રહ્યા છે. યુનિવર્સિટી એસ્ટેટ વિભાગ દ્વારા લારીઓ હટાવવાની કામગીરી હાથ ધરાઈ છે. તો મહત્વનું છે કે નીરજ ગુપ્તાએ જે છે તેમણે સોળ ડિસેમ્બર સુધી આદેશ આપ્યો હતો લારીઓ હટાવવા માટે. નીરજા ગુપ્તાએ જે છે તે આદેશ આપ્યો હતો, પરંતુ ખાણીપીણીની લારીવાળાઓ કહી રહ્યા છે કે કોઈ નોટિસ વગર જ લારીઓ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેને લઈને ખાણીપીણીની લારીઓવાળા પણ રોષમાં જોવા મળી રહ્યા છે. તેઓ જણાવી રહ્યા છે કે નોટિસ આપ્યા વગર લારીઓ હટાવવામાં આવી રહી છે. તો હાલ આ લારીઓ જે હટાવવાનો જે વિવાદ જે છે તે ઉગ્ર બનતો જોવા મળી રહ્યો છે. વધુ વિગત માટે અમારા સંવાદદાતા આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જી બિરેન, ચોક્કસથી છેલ્લા ઘણા સમયથી આ વિવાદ ચાલી રહ્યો છે. લારી ગલ્લાવાળા હોય કે પછી યુનિવર્સિટીવાળા હોય, બંને આમને સામને જોવા મળી રહ્યા છે. શું મામલો સામે આવ્યો છે?
બિલકુલથી અત્યારે હાલ યુનિવર્સિટીથી સીધા દ્રશ્યો આપને બતાવીશું. યુનિવર્સિટીનો જે એસ્ટેટ વિભાગ છે તે અત્યારે હાલ જે લારી છે કે જે ખાણીપીણી એની જગ્યા છે ત્યાં અત્યારે હાલ પહોંચ્યા છે અને કોઈ પણ નોટિસ વગર અહીંયા પહોંચતા જેટલા પણ લારીવાળા અહીંયા લોકો છે તેમની સાથે અત્યારે હાલ ક્યાંક ને ક્યાંક ઘર્ષણના પણ દ્રશ્યો સર્જાઈ રહ્યા છે. અહીંયાથી મારા સહયોગી મારી સાથે આવશે ને આપને દ્રશ્યો પણ દર્શાવશે કે જે અહીંના લોકો છે તે પહોંચ્યા છે ને ખાસ કરીને જેટલી પણ લારી છે તેને દબાણ કરવાની વાત કરી રહ્યા છે. જોકે અત્યારે હાલ આ જે કેસ છે તે હાઈકોર્ટમાં પણ ચાલી રહ્યો છે અને જેટલા પણ લારીવાળા છે, જે ખાણીપીણી બજારવાળા છે, તેઓનું કહેવું છે કે આ પ્રકારથી યુનિવર્સિટી બંધ ન કરાવી શકે, કારણ કે ભૂતકાળમાં પણ આ પ્રકારથી અલગ અલગ વાર યુનિવર્સિટી દ્વારા કહેવામાં આવ્યું છે, પરંતુ એક તરફ કોર્પોરેશન દ્વારા જેટલા પણ લારીવાળા લોકો છે તમામ લોકોને જે પોતાનું લાયસન્સ છે તે આપવામાં આવ્યું છે, પરંતુ અત્યારે હાલ જે લોકો અહીંયા પહોંચ્યા છે તે પોતાની પ્રાઇવેટ સિક્યુરિટી લઈને યુનિવર્સિટી પહોંચ્યું છે અહીંયા અને તેના જ કારણે જે ઘર્ષણ છે તે અહીંયા થતું જોવા મળી રહ્યું છે. અને જે આ પર્સનલ સિક્યુરિટીની હોવાને કારણે જે વિવાદ છે તે વધારે વકર્યો અને જે લારીવાળા છે અને યુનિવર્સિટીવાળા છે તેઓ અત્યારે હાલ આમને સામને છે અને લડી લેવાના મૂડમાં છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી આ પ્રકારનો વિવાદ છે અને તેને જ જોતા અત્યારે હાય હાયના નારા પણ લાગી રહ્યા છે. આપણી સાથે અહીંના આગેવાન જોડાય છે ચંદ્રકાંતભાઈ, આપ જણાવો કેટલા સમયથી આ પ્રકારનો વિવાદ અને આજે
આ વર્ષો વર્ષો જૂની મેટર ચાલી રહી છે, હાઈકોર્ટની અંદર પેન્ડિંગ ચાલે છે. આની પહેલાં આ લોકો બસો સિક્યુરિટી વાળા લઈને આવી ગયા હતા રાત્રે દોઢ વાગે, પર્સનલી ઇસ્યુ લઈને કે પર્સનલી હટાવી દો. અમે એવું કહીએ છીએ, મેન્શન છે કે તમે કોર્ટથી ઓર્ડર લાવીને અમને કહી દો, અમે હટી જશું. કોર્પોરેશન વાળા કે અમે તો આવવાના નથી અહીંયા, અહીંયા અમારું દબાણ નથી, અમે તમને જગા ફાળવીને આપેલી છે એટલે અમે અહીંયાથી હટવાના નથી.
અચ્છા, આજે પર્સનલ સિક્યુરિટી લઈને આવ્યા છે, કોઈ પણ એસ્ટેટ વિભાગના અથવા કોઈ કોર્પોરેશનના અધિકારી નથી, આ પ્રાઇવેટ સિક્યુરિટી છે.
આ પ્રાઇવેટ સિક્યુરિટી વાળા એ લોકો આ આ ત્રીજી વખત આવું કર્યું, વારે ઘડી અમને આવીને ધમકીઓ જ આપે છે, હટી જાઓ હટી જાઓ હટી જાઓ. અમે કહીએ કે કાગળના કાગળિયા અમને બધાને મેન્શન કરી દો, અમે આગળની કાર્યવાહી હાઈકોર્ટની અંદર અમારા આનંદભાઈ યાજ્ઞિક સાહેબને એમને રજૂઆત કરી દઈશું કે સાહેબ આ રીતનો ઇસ્યુ છે, અમે એ જવાબ આપશે સાહેબને કોર્પોરેશનવાળા, તો અમે એ દિવસે હટવા માટે તૈયાર છીએ.
અચ્છા, શું માંગણી છે તમારી અને હજુ પણ જો આ રીતે દબાણથી તમારી ગાડી હટાવશે તો તમે શું કરશો હવે?
અમારે તો અમારી અમે તો આગળની રજૂઆતમાં હાઈકોર્ટમાં હવે વકીલ સાહેબને અમે કમ્પ્લેન એફઆઈઆર કરીને અમે આગળ સાહેબને જ આપીશું કે આ ડાયરેક્ટ આ લોકો ડાયરેક્ટ હવે દાદાગીરી કરી રહ્યા છે અમારા ઉપર. હવે
અચ્છા, કેટલા લોકોના ઘર નપતા હશે આટલી લારી પર?
બસો જણા છે, બસોથી વધારે જણા હશે, જેમાં અમે નોકરીઓ બી કરે છે બધા. અને સ્ટાફની અંદર સમજી લો કે એક લારીની પાછળ બીજા દસ જણા બી નોકરીઓ કરે છે, એમના બધાના ઘર ચાલે છે. મારા ઘરમાં મારા દસ જણા છે સભ્ય, મારા પરિવારનું ગુજરાન મારાથી ચાલે છે. હું અહીંયાનો ભણેલો ગણેલો જ ગ્રેજ્યુએટ છું, મને ક્યાં નોકરી આપવાના છે? મેં તો કહી દીધું બીજા બિઝનેસમાં બી મને ગવર્મેન્ટ નોકરી આપી દો, એકતાલીસ વર્ષ થયા છે, હું અહીંથી મારી લારી હટાવીને મારા ઘેર જાઉં છું.
બિલકુલ, તો દ્રશ્ય પણ આપને બતાવીશું. લગભગ ત્રીસથી વધુ લારીઓ અહીંયા છે અને જે જેટલી પણ લારી છે તે લારીને હટાવવા માટે જે યુનિવર્સિટીના જે સિક્યુરિટીનો સ્ટાફ છે તે હાલ અહીંયા પહોંચ્યો છે અને જે પ્રકારથી અહીંના જે સ્થાનિકો છે તે વાત કરી રહ્યા છે કે નોટિસ નથી આપવામાં આવી, અત્યાર સુધી લાયસન્સ પણ છે તેમની સાથે અને લગભગ બસો જેટલા જે પરિવારો છે તે અહીંયાથી નભે છે, પોતાનું ગુજરાન ચલાવે છે. તેમ છતાં હજુ સુધી કોઈ પણ જે અધિકારી છે તે અહીંયા નથી, પરંતુ એક તરફ જે પોલીસનો સ્ટાફ છે તે અહીંયા જોવા મળી રહ્યો છે અને બીજી તરફ જો વાત કરીએ તો અહીંના લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે જે પ્રકારથી નોટિસ આપવામાં નથી આવી. અને આ ટ્રેક્ટર આપ જોઈ રહ્યા છો, એક લારી પહેલા અહીંયાથી ઉઠાવી લેવામાં આવી છે અને આ ટ્રેક્ટર મારફતે તેને બીજી જગ્યા એ પહોંચાડવામાં આવી રહી છે અને આગળ પણ જે જેસીબી છે, જેસીબી થકી પણ અહીંના જેટલી પણ લારીઓ છે તેને હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. હજુ પણ આગળ જઈશું અને આપને દર્શાવવાનો પ્રયાસ કરીશું કે કયા પ્રકારથી અહીંની સ્થિતિ છે. લારી આપ જેટલી પણ જોઈ રહ્યા છો, લગભગ ત્રીસથી વધુ લારીઓ અહીંયા છે અને તમામ લારીઓને હટાવવા માટે જે આદેશ કરવામાં આવ્યો, નીરજા ગુપ્તા કે જેઓ વાઇસ ચાન્સેલર છે Gujarat યુનિવર્સિટીના, તેમના દ્વારા ખાસ આ જે આદેશ છે તે કરવામાં આવ્યો અને તે આદેશ બાદ જેટલા પણ અહીંના લારીવાળા છે તે તમામ લોકોને હટાવવાની કામગીરી અત્યારે હાલ ચાલી રહી છે. મોટી સંખ્યામાં લોકો અહીંયા છે અને સિક્યુરિટીનો સ્ટાફ પણ મોટી સંખ્યામાં છે, કારણ કે લગભગ ત્રીસથી વધુ લારીઓ છે અને તમામને હટાવવાની કામગીરી જ્યારે ચાલી રહી હોય તેવામાં વિવાદ થઈ રહ્યો છે. ક્યાંક ને ક્યાંક ઘર્ષણના દ્રશ્યો સર્જાઈ રહ્યા છે, પરંતુ વ્યવસ્થાના ભાગરૂપે પોલીસનો બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. પરંતુ જેટલા પણ લારીવાળા છે, લારીવાળા અત્યારે હાલ અહીંયાથી હટવા માટે તૈયાર નથી, કારણ કે આ જે કેસ છે તે કોર્ટમાં ચાલી રહ્યો છે અને તેમની માંગણી છે કે જ્યારે પણ કોર્ટ કેસ ચાલતો હોય ત્યારે તેને ત્યાંથી હટાવવામાં ન આવે અને આગામી સમયમાં પણ તેઓ આ જ પ્રકારથી લડતા રહેશે. અને જોઈ શકાય છે કે જે અહીંયા સ્ટાફ છે કે જે લારી હટાવવા માટે આવ્યો છે અને એક બાદ એક જે લારી છે તેને અહીંયાથી હટાવવામાં આવી રહી છે. દ્રશ્યો અહીંયાથી જોઈ શકો છો, યુનિવર્સિટીના સીધા દ્રશ્યો છે કે જે પહેલી લારી છે કે જ્યારે યુનિવર્સિટી તરફ તમે અંદર આવશો અને જે પહેલી લારી છે તે પહેલી લારીને પણ હટાવવાની કામગીરી અત્યારે હાલ અહીંયા જોવા મળી રહી છે. આગળ પણ જઈશું ને આગળ જઈને આપણે દ્રશ્યો દર્શાવીશું કે કયા પ્રકારથી કામગીરી ચાલી રહી છે. એક તરફ લારીવાળા અને બીજી તરફ યુનિવર્સિટી એ આમને સામને અત્યારે હાલ જોવા મળી રહ્યો છે. અને આ જે લારી છે સાથે જ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની અત્યારે હાલ ગાડી અહીંયા પહોંચી છે. એસ્ટેટ વિભાગની ગાડી છે કે જે ગાડીમાં જે પણ દબાણ હોતું હોય છે તેને અહીંયાથી બીજી જગ્યાએ લઈ જવામાં આવતું હોય છે. તે જ લોકો અત્યારે હાલ અહીંયા પહોંચ્યા છે અને ખાસ કરીને આ પ્રકારના દ્રશ્યો એક તરફ યુનિવર્સિટી અને બીજી તરફ જેટલા પણ લારી ચલાવતા લોકો છે, ખાણીપીણી બજાર ચલાવતા લોકો છે, તમામ લોકો અત્યારે હાલ અહીંયા જોવા મળી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક લોકો પણ ઘર્ષણ કરતા હોય, વાતચીત કરતા હોય તે પ્રકારના દ્રશ્યો પણ અત્યારે હાલ સામે આવી રહ્યા છે. અને હજુ પણ આ પ્રકારની કામગીરી અહીંયા ચાલશે, કારણ કે ટૂંક સમય પહેલા જ શરૂઆત થઈ છે અને લગભગ આ કામગીરી આખો દિવસ ચાલી શકે છે, કારણ કે ત્રીસથી પણ વધુ લારીઓ છે. લારીવાળા અને યુનિવર્સિટીના જે પણ સભ્યો છે અત્યારે હાલ આમને સામને છે ને જે યુનિવર્સિટીનો સ્ટાફ છે તે પણ અત્યારે હાલ બહાર આવી ચૂક્યો છે.
જી વિરેન, ચોક્કસ જે રીતે લારી ગલ્લાવાળાઓમાં રોષ જોવા મળી રહ્યો છે કે કોઈ નોટિસ વગર આ કામગીરી હાથ ધરવામાં આવી છે. યુનિવર્સિટી સત્તાધીશો જે છે તે લારી ગલ્લાવાળાને હટાવવા પર જોવા મળી રહી છે. સત્તાધીશો તરફથી કોઈ તેમની માટે અન્ય કોઈ વ્યવસ્થા કરવામાં આવી છે કે કેમ?
બિલકુલથી વ્યવસ્થા હજુ સુધી કરવામાં નથી આવીને તેના જ કારણે જેટલા પણ ખાણીપીણી બજારના લોકો છે તે તમામ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. દ્રશ્યો પણ આપણે ફરી એકવાર દર્શાવવાનો પ્રયાસ કરીશું કે કયા પ્રકારથી જે લારી છે તેને હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. મારા સહયોગી મારી સાથે આવશે અને બીજી તરફ પણ જઈશું કે કયા પ્રકારથી આ પૂરી જે કામગીરી છે તે અહીંયા કરવામાં આવી રહી છે. યુનિવર્સિટીથી સીધા દ્રશ્યો છે, એક તરફ જે યુનિવર્સિટીના જેટલા પણ સિક્યુરિટી સ્ટાફ હોય અને બીજી તરફ જે કોર્પોરેશન નો પણ સ્ટાફ હોય તે પણ અત્યારે હાલ અહીંયા પહોંચ્યો છે અને આ સીધા દ્રશ્યો છે અહીંયાથી. આ સિક્યુરિટી અહીંયાથી જોઈ શકો છો. આ સિક્યુરિટી છે કે જે અત્યારે હાલ અહીંયાથી આ જેટલી પણ લારી છે તેને હટાવશે અને સાથે જ જે ટ્રેક્ટરની મદદ લેવામાં આવશે અને તેની સાથે જ જે જેસીબી છે તેની પણ મદદ લેવામાં આવી રહી છે. બીજી તરફ હવે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો જે એસ્ટેટ વિભાગ છે તે પણ અહીંયા પહોંચ્યું છે. એટલે કે જેટલી પણ લારી અહીંયા અત્યાર સુધી ધમધમતી જોવા મળતી હતી, જેટલા પણ જે યુનિવર્સિટીના સ્ટુડન્ટો હતા કે જેઓ અહીંયા આવતા હતા, પોતે નાસ્તો કરતા હતા, પરંતુ તે હવે નહીં કરી શકે, કારણ કે જેટલી પણ લારી છે એ તમામ લારીઓને આજે હટાવી હટાવી દેવામાં આવશે. જો કે ભૂતકાળની વાત કરીએ તો સોળ ડિસેમ્બર સુધી નીરજા ગુપ્તાએ કહ્યું હતું કે જેટલી પણ ખાણીપીણીની લારી છે તેને હટાવી દેવામાં આવે અને જો નહીં હટાવી દેવામાં આવે તો તેનો રસ્તો તેઓ પોતે કરશે. અને અત્યારે હાલ દ્રશ્યો એ પ્રકારના જ કહી આપે છે કે એ રસ્તો નીરજા ગુપ્તાએ જાતે જ કર્યો છે, કારણ કે આ સિક્યુરિટી યુનિવર્સિટીની છે, કોઈ પણ અત્યારે હાલ આ કોર્પોરેશનના અધિકારી નથી કે જેઓ આ હટાવી રહ્યા છે. પરંતુ જે પ્રકારથી દ્રશ્યો સામે આવી રહ્યા છે તે જોતા લાગી રહ્યું છે કે આ તમામ લારીઓ આ જાતે જ હટાવવામાં આવશે. અને બીજી તરફ પણ એ પ્રકારના જ દ્રશ્યો છે કે જે લારીવાળા છે, જે ખાણીપીણી બજારવાળા છે તે પણ અત્યારે હાલ આમને સામને આવે છે. ચંદ્રકાંતભાઈ, આ અત્યારે હાલ કોર્પોરેશનની ગાડી આવી છે,
કોર્પોરેશનની ગાડી આવી, કોર્પોરેશનની ગાડી આવી છે. કોર્પોરેશન વાળા કે અમે લારીઓવાળા તમારી જોડે વાતચીત કરવા આવ્યા છે, કંઈ દબાણ કરવા આવ્યા નથી. અમે એલડીના જે પ્રિન્સિપાલ છે ને એમને મળીને વાત કરીને આગળની કાર્યવાહી કરીશું. પણ આ પર્સનલી સિક્યુરિટીવાળા આવીને કેમ તોડફોડ કરી રહ્યા છે એ ખબર નથી પડતી આમને વારે. પર્સનલી આ સરકાર
હવે શું કરશો તમે? આગળ નીરજા ગુપ્તાને મળવાના છો ખરા?
ના, અમે બે દિવસમાં એમને અત્યારે હાઈકોર્ટના હુકમ પ્રમાણે જે અમારો વકીલ સાહેબનું હતું કે ભાઈ તમારા અંદર આ જમીન આવતી હોય તો તમે હાઈકોર્ટની અંદર આવીને મેન્શન કરી લો. એમનું એવું જ કહેવું છે યાજ્ઞિક સાહેબનું, આનંદભાઈ યાજ્ઞિક સાહેબ છે, કે આ જગા તમારી હોય, તમે પર્સનલી એવું કહો છો તો હાઈકોર્ટની અંદર આવીને તમે મેડમને કહેજો કે આવીને ચુકાદા આવીને કાગળિયા આપી જાય. હું હુકમ કરું. અમારા વકીલે એવું કીધું છે કે મેન્શન હાઈકોર્ટની અંદર પેન્ડિંગ જગા ચાલે છે ને એટલે તમને ખાલી કરાવી શકે નહીં.
ટૂંકમાં અત્યારે હટાવશે ને નહીં આ બધી લારીઓ?
ના હટાયો તો અમે તો લડે, અમે લડવા માટે જ છે ને એમના માટે. અમે અમારી રોજી રોટી છોડીને ક્યાં જશું હવે? તમે સરકારી નોકરી આપી દો, અમે જતા રહીએ છીએ.
કોર્પોરેશન શું કહી રહ્યું છે અત્યારે?
કોર્પોરેશન કે અમે વાતચીત કરવા આવ્યા છે, અમે હટાવવા માટે નથી આવ્યા. અમે જે બધા જે જૂના છે ને બધા લારીઓવાળા, તમે આવી જાઓ, અમે વાત કરીને તમારી જોડે વાત કરવા માગીએ છીએ.
હટાવે છે યુનિવર્સિટી વાળા, કોર્પોરેશન નહીં.
આ વીસી મેડમને એમના પર્સનલી ઇસ્યુ શું છે અમને ખ્યાલ નથી. એમના પર્સનલી મહેમાનો અહીંયાથી જાય છે ને આ રોડ પર ટ્રાફિક હોય છે, પણ અંદર ભણનારા વિદ્યાર્થીઓ એમના છે. પર્સનલ પર્સનલી ત્યાં ગાડી એક્ઝામ હોય ને એક્ઝામ છૂટે તો ટ્રાફિક થાય. આ સરકાર પ્રાઇવેટ રોડ નથી, આ સરકારી રોડ છે. અમે બધાને રોકી લઈએ કે ભાઈ તમે ના જતા, મેડમ નીકળી રહ્યા છે. આ એમનો પર્સનલ ઈગો ઉપર આવી ગયું છે કે આ ટ્રાફિક કેમ રહે છે, અમારા મહેમાનો આવે છે ને ટ્રાફિક થઈ જાય છે. આ પર્સનલી થોડી છે, પર્સનલી ઇસ્યુ થોડી છે. ધંધા પાણી હોય, ખાણી પીણી હોય, વિદ્યાર્થીઓ માટે તમે સારી સવલત કરી દો ને તો બહાર સસ્તું આવે, ખાવા ના આવે.
સસ્તું સારું ખવડાવીએ છીએ અમે. એમના મેસના સ્ટુડન્ટો રોજના હજાર સ્ટુડન્ટો અહીંયા આવા ખાવા આવે છે. હજાર સ્ટુડન્ટ અંદર છે, મેસ બનાવેલું છે, ત્યાંના સ્ટુડન્ટો અહીંયા પચાસ પચાસ રૂપિયામાં અમે ઓફરો રાખીને સ્ટુડન્ટોને ખવડાવીએ છીએ. અત્યારે હાલે સસ્તામાં ખવડાવીએ છીએ ને સારું ખવડાવીએ છીએ. સ્ટુડન્ટોને પૂછી લો કે ના ખવડાવતા હોય ને તો અમે ધંધા બંધ કરીને જતા રહીએ.
તો બિલકુલથી આ જેટલા પણ લોકો છે તનુ, મારી આજુબાજુમાં તમામ લોકો આ જે લારી છે તે ચલાવી રહ્યા છે.
એકસો ઓગણચાલીસના કોમ્બોમાં અમે પરાઠા, હાંડવો ને મેગી બધું ખવડાવીએ છીએ.
અત્યારે હાલ યુનિવર્સિટીનો જે સ્ટાફ છે તે આ લારી હટાવી રહ્યો છે.
હા, મેન્શન કર.
એક તરફ કોર્પોરેશનનો વિભાગ પણ અહીંયા આવ્યો છે. કોર્પોરેશન વિભાગના લોકો કહી રહ્યા છે કે તેઓ અત્યારે હાલ લારી નહીં હટાવે, પરંતુ જે યુનિવર્સિટીના સત્તાધીશો છે તેમના દ્વારા આ જે લારી છે તે હટાવવામાં આવી રહી છે અને તેના જ કારણે જેટલા પણ અહીંયા લારી ચલાવતા લોકો છે તેમનામાં રોષ જોવા મળી રહ્યો છે. તનુ.
જી વિરેન, આભાર તમારો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો ચોક્કસથી જે રીતે યુનિવર્સિટી અને લારી ગલ્લાવાળાઓ આમને સામને જોવા મળી રહ્યા છે. મહત્વનું છે કે જે રીતે યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર નીરજા ગુપ્તા એવું પણ કહી રહ્યા છે એક બાજુ કે તેમણે નોટિસ ફટકારી હતી, પરંતુ લારી ગલ્લાવાળા જે ધારકો છે તે લોકો રોષ ઠાલવીને કહી રહ્યા છે કે કોઈ પ્રકારની કોઈ પણ જાતની નોટિસ આપી નથી અને ડાયરેક્ટ જ આ કામગીરી કરવામાં આવી છે, જેમાં પર્સનલ સિક્યુરિટી ગાર્ડને મોકલીને તેમના લારીઓને હટાવવાની કામગીરી હાથ ધરાઈ છે. મહત્વનું છે કે સામે રોષ પણ લોકો દાખવી રહ્યા છે અને ખાસ કરીને ખાણીપીણીની જે લારીઓ ચાલી રહી છે તે લારી ધારકો પણ ગુસ્સામાં જોવા મળી રહ્યા છે. ચોક્કસથી તે લોકો પણ કહી રહ્યા છે કે કોઈ પણ પ્રકારની નોટિસ વગર જ્યારે મહાનગરપાલિકા હોય, એએમસી હોય, તે કામગીરી નથી કરી રહી, પરંતુ યુનિવર્સિટીવાળાઓ વગર કોઈ નોટિસે તેમની લારી ગલ્લા હટાવવા પર જે છે તેમને મજબૂર કરી રહ્યા છે. તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.